રમે રમે મારી એ મારી નાકાવારી મેલડી મેલડી. અને કદાચ માલિપા જીવી રહ્યા છે તો નાકાવારી મેલડીને બાપ. અને હમણાંના સમયની અંદર કોરોના જેવો રોગ આવ્યો તો રોગની માલિપા મારી નાકાવારી મેલડી એટલું કીધું, દીકરા જો કદાચ મારા પાણીના સીમાડાની માલિપા હું હે મારા પાણીની અંદર હું આજુબાજુના 52 ગામડાની માલિપા રોગ આવવા દઉં ને તો મને નાકાવારી મેલડી ખોટ પડી જાય બાપ, ખોટ પડી જાય બાપ. હે મને નાકાવારી મેલડીને કદાચ માલિપા રોગ આવે અને દીકરા કદાચ જો મારા નાકાને કદાચ માલિપા મારા નાકાનું ધર્મ જાવા દઉં તો મને મેલડીને ખોટ પડી જાય. હે કદાચ માલિપા હોશિયારો આહુડું પડી જાય. 18 વર્ણ માથે કદાચની માલિપા એ કોરોનાની માલિપા કદાચ લાસુ જાતી હતી ને, તેથી એમ કીધું દીકરા કદાચની માલિપા મારા નાકે આવીને ખાલી પગ્યા લાગી જાવ, હા અને કોરોનાનો રોગ જો કદાચ અડવા દઉં ને એ તો હું નાકા વારી મેલડીને ખોટ પડી જાય બાપ. પણ આ તો નાકાવારી મેલડી છે, કદાચ મારી મેલડી માથે કદાચ એક રૂપિયો પડી ગયો ને જો કદાચ માલપા 18 રોગ જો આવવા દઉં અને દીકરા 18 રોગ આવવા દઉં ને તો મારા નાકે મને મેલડીને ખોટ પડી જાય બાપો. આ તો જોઈ લેવું છે પાણી પાણી લીની માલિપા. હે કદાચ માલિપા આ નાકે જો આવીને ઉભા રહી જાય અને કેન્સર જેવા રોગ હોય તો મેલડી પી નો જાવ ને એ તો મારું નાકાનું ધરમ મટી જાય બા, નાકાનું ધરમ મટી જાય બા. હે એટલું તો નહીં, મારા પાણીના બારુડા કદાચ ઉભા હોય ને કદાચ મારી મેલડી હિસાબે જીવી ગયા હોય અને કદાચ પાણીની માલિપા કદાચ આંગળી સીધે અને મારા બસલાવને કદાચ આંગળી સીધે અને દીકરા જો પેટીમાં લીધો ન મારી દઉં ને એ તો મને નાકે મેલડીને ખોટ લાગી જાય, મેલડીને ખોટ લાગી જાય. જહો જહો. કદાચ એટલું તો નહીં, કદાચ મારી મેલડી માથે એક એક રૂપિયો વાપરે અને કદાચની માલપા જો થઈને ખૂટવા દઉં ને એ તો દુનિયાની પણની માલપા હું નાકે બેઠી તો મને મેલડીને ખોટ પડી જાય બાપ. હા કદાચ મારા દીકરા મારા થઈને રહ્યો અને કદાચની માલપા ગામની માલપા કૂતરું મરવા દઉં ને એ તો મને નાકે મેલડીને ખોટ પડે બાપ, મેલડીને ખોટ પડે બાપ. જો જો.
એ જા જાવ મારો સોલંકી પરિવાર જાવ. દુનિયાના પણની માલપા કદાચ પાનેલિયા ઝાડવાની માલપા કદાચ માણા તો હું, અને કદાચ ગાયું ગામની રખડતી હોય ને, અને જો મારી ગાય માથે કદાચ જો મણકીનો રોગ લાગુ પડે અને દીકરો જો મરી ગયેલી ગાયું જીવતી ન કરું ને, એ તો દુનિયાના પણની માલપા મેલડીની બાપ, મેલડીની બાપ. અને કેટલું તો નહીં કદાચની માલપા વહમી ભેળા પડે અને દુઃખ પડે, સંકટ પડે, અને પાણીની તો બસલા નહીં પણ આજુબાજુના 52 ગામડાની માલપા કોઈ હોય રહેતું હોય, અને કદાચ જો નાકાવાળી મેલડીને મથરી રાતે હાથ કરે અને જો મરી ગયેલા મળદા શમશાનના મળદા જો જીવતા ન બોલાવું તો નાકાવાળીને ખોટ પડી જાય બાપ, વાળીને ખોટ પડી જાય બાપ. જય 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 વેલનાથ, જય જય. પણ મારા સોલંકી પરિવારને કીધું એ બાપ, અને વિધતાની માલિપા કદાચ દીકરાનો અક્ષર ન હોય, હા દીકરા જેવું સંતાન ન હોય, અને કદાચની માલિપા કોઈ રોતો રોતો આવે, બેટા કોઈ રોતો રોતો આવે, અને વિધતાના સોપડાની માલપા જો અને કુળની દેવ બાવડું મેલી દે ને, એ દીકરા જેવા દાન નો દઉં ને, એ તો હું નાકા મારી નહીં બાપ, મારી નહીં બાપ. યહો યહો. અરે આ તો પાણીની ગામની માલપા હંધાની દેવ છે, હા, અને કદાચ આ પાણીની માલપા હંધાની દેવ છે, અને કદાચ મારી મેલડીના ખાતાની માલપા પાવલી ગઈ હોય ને, બાપના લેણા જો દીકરા પાસે નો ઉઘરાવું ને, એ તો હું નાકાના બેહણા ભરી હું નાકડી મેલડીની બાપ, મેલડીની બાપ. સાંભળો સાંભળો, કદાચની માલપા મારા પાણીલીના બસલા સાંભળો, આ હું નાકાવાળી મેલડી બેઠી છે અને દીકરા આઈની દીકરી કદાચ હાહારિયા ગઈ હોય ને, અને જો હાહારિયાની માલપા હાથ પાડે કોઈ દીકરીઓ, અને જો નાકાવાળી મેલડી હાલી નો નીકળું તો હું કાઢીને આગળીની બા, આગળીની બા.
આવડી જનતાને એટલું કહેવાય, હવા વાતી મને મેલડી છો બાપ. એ દીકરા, કદાચ બીજું ટાણું આવે, ટેબલ આવે, અને કદાચ જો હું નાકાવાળી મેલડીના દર્શન કરવા હોય ને, જો તાવો મંડાય અને તાવામાં નાગણી નો રમું ને, એ તો મને નાકે ખોટ પડી જાય બાપ, નાકે ખોટ પડી જાય બાપ. જો જો પછી એ દેને જીવણિયા બુટીઓ દે, આ તો બુટિયાની રેઠું મારી મેલડીને લાગે ને, આ તો નાગણી છે. હે, જો જીવતા કદાચ એનું લેણું પડ્યું તો મર્યા પછી ઉઘરાવે નહીં ને, તો જગતની માલપા દુનિયાના પણની માલપા એ મેલડી નહીં બાપ, મેલડી નહીં બાપ. હે, જીવ જાતો હોય ને તેથી હેમરાજાને કે તું એને મારતો નહીં, મારું લેણું મેલડીનું પડ્યું છે બાપ. હે, ઉગતાના પણની માલપા હું નાકા મારી અને કદાચ મારા હાથ કદાચ માલપા પાણી લઈને બસલા જો માગે ને એટલું જૂઠું ન કરી દઉં ને, એ તો મને બિહાડી નહીં, મને મેલડીને તાજ હમણો હોય વાલા, તાજ હમણો હોય વાલા. કદાચ માલપા બુટીયો બોકડો મારી મેલડીનો હોય બાપા, ઈ બોકડા માથે મારી મેલડી રમે, મેલડી રમે, મેલડી ઈ અસવારી મેલડીને બુટિયાની હોય. ઈ કદાચ મારી પાનેલીની માલપા કદાચ કોઈ દીકરો આવીને બહારનો આવીને કદાચ વિદેશ દેશ પરદેશનો આવીને જો મારી મેલડીના કદાચ થાન કે જાય, ઈ ફોટાની માલપા બુટિયો બોકડો હોય એના હામું જોવે તો નેતર નો ખેંચી લઉં તો કારી નાખડીને ખોટ પડી, કારી નાખડીને ખોટ પડી જાય બાપ. યહો યહો યહો. હા, એટલું તો કેતો નથી, થોડું કહું છું. જો કદાચ નાકાવારી મેલડી જો પાનેલીની નાઈતે જો કદાચ કોક દી હવા રૂપિયાનો ગુગર બાયરો હોય, આ નાઈતે પૂજી હોય ને મેલડીને, તો એને હોકારો પડી જાય મારી મેલડીનો, મારી મેલડીનો. અને કદાચ જો માણાનો કદાચ જીવ જાતો હોય અને દવાખાનાની માલિપા ડોક્ટર ના પાડી દે ને, બોલ મારી બોલ, મન નાકાવારે મેલડી મેલડી, હા મેલડી, મારી રાજા મેલડી, રાજા મેલડી, રાજા મેલડી. મારી પાનેલીના બસલાવને જો મેલડી રાજા કરી નો ફેરવું ને, અને કદાચ જો ડોક્ટરના કદાચ રિપોર્ટ ખોટા ન કરું તો હું નાકાવાળી મેલડી નથી વાલા હો, વાળી મેલડી નથી વાલા હો. હે કદાચ મારા નાકે બેઠી હોય તો મારું બસલું નીકળી જાય અને મારા પહોળા મેલડીને યાદ કરે ભાઈ તથા બહેનો. અને કદાચ જો નાકેસીને હાલતા થયા હોય ને કદાચ ડોક્ટરે ના પાડી દીધી હોય, આ કેસ ખલાસ છે. અને બાપ દવાખાનાના પગથિયે જો સડી ડોક્ટર બનીને ડોક્ટર, અને કદાચ જો પગથિયાના આ જો કદાચ ડોક્ટરના પગથિયા નો સડી જાવ અને તો હું કારી કારી નાગણીની બાપ, નાગણીની બાપ. એ હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ છે. અને કદાચ પાણીના બસલા કદાચ માલપા જો તલ ફારજો રૂવાડું ખાડું તાવા દઉં ને, એ તો મારી પાણીના કદાચ ભાગનાની કારી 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 નાગણીની બાપ. જો જો પણ કદાચ પાનેલીની માલપા કદાચ આ દીકરીઓ બેઠી છે ને, દીકરીઓ બેનું છે, અને કદાચ માલપા કોઈ લૂંટારો આવ્યો ને કદાચ દીકરીની આંગળી ચાલે, કદાચ એના પાલા હમું જોવે ને, અને બટા જો એની પેઠીની માલપા દીકરા જેવા તાન નો લઈ લઉં ને, એ તો હું આ નાકાવારી નહીં બાપ, આ નાકાવારી નહીં બાપ. જો જો જો. પણ હયાતના દાખલા છે. ગામે ગામે કોરોના લાગી પીડ્યો તો, ગામે ગામે હો, ઈ ગામે ગામે કોરોના લાગી પીડ્યો તો, આના એક જ ગામે એવું બાકી છે. હે આજ મારી પાનેલીની જનતાને એટલું કહેવામાં આવે, અને કદાચ કોરોના તો હું આવે, કદાચ અને મણકીના રોગ આવી જાય, અને કેન્સર કદાચ કોઈ બહારનું આવીને કદાચ કેન્સર નાખી ગયો અને દીકરો જો કેન્સર ને કેન્સર ને હજમ ન કરી જાવ અને કેન્સર ને પી ન જાવ ને, તો હું કદાચ ની માલપા આ ચોકવારી મેલડી, નાકાવારી મેલડી, કારી નાગડી નથી બાપ, કારી નાગડી નથી બાપ, કારી નાગડી નથી બાપ.
પછી એ લાડ લડાવે મને લાડ લડાવે મારી નાકાવારી, એ મારી નાકાવારી મેલડી લાડ લડાવે લાડ લડાવે. એ લાડ લડાવે માને લાડ લડાવે. ભાઈ ભાઈ એટલું કહેવામાં બે હાથ અધર થઈ જવા જોઈએ મેલડી માથે અને તાલી પડવી જોઈએ. મેલડીને માનતા છે ને તાલી પડશે. બેનોમાં ભાઈઓમાં આંધાઈને કહેવામાં આવે. એ તારા રેવાના અમે તારા રે રેસુમાં એ મેલડી માં મારી નાકા રે વારી માં રે વારી માં. પણ મેલડી વાળા છે ને એ રમસી અંધાય. ઓ એનો હાથ અધર હોવો જોઈએ, એના નામ હાથ અધર થઈ જાય. તો પસની દેવ છે, હરિ બાપાની દેવ છે ભાઈ. હા બોલીએ નાકાવાળી મેલડી માં. ભઈલા આ બાજુ હંધાઈને મા માથે ભાવ છે, તમને કોઈને ભાવ નથી, તમને મા માથે મજા નથી તો કરી નાખો હાથ અધર, કરી નાખો. આપણે હિન્દુ નો દીકરો હાથ અધર થઈ જાય. એ નાકા રે વારી માં, નાકા રે વારી રે વારી હો હો જો જો એ હરી રે બાપા તને મેલડી લાવ્યા જો, હરી રે બાપા માડી તને રે લાવ્યા જો, તને રે લાવ્યા જો. નાકા રે વારી, નાકા રે વારી માં, નાકા વારી રે મારી મેલડી માં, નાકા રે વારી મારી મેલડી માં. એ દુખિયાની બેલી મારી મેલડી માં. જા દીકરીને જહો, દીકરીને જહો. પણ બેનું માં તાલી પડવી જોઈએ, નાકાવારી મેલડી નો હાથ પડે ત્યાં સુધી. એ નાકા રે વારી મેલડી વારે રે આવો, એ વારે રે આવો માડી વારે રે આવો, વારે રે આવો. ભાઈ ટીવી છેટા રહીજો, ટીવી સીન છેટા ભાઈ, ટીવી સીન છેટા રહીજો. અને પછી એ તાલી પાડો રે પાડો મારા માની રે, બીજી તાલી ના હોય તો, ના હોય તો એ મારી નાકાવાળી મેલડી આવ્યા રે, બીજી તાલી ના હોયમાં, ના હોયમાં. પછી નાકાવાળી મેલડીનું એક જ ઝીલણીયું ગાવું છે, એવું હોય એક જ બુટિયાનું ગાવું છે. એ બુટીયો દે માને બુટીયો દે, એ નાકાવાળી મેલડી બુટીયો દે. જો જો એ મને લઈ જા લઈ જા લઈ જા લઈ જા લઈ જા લઈ જા. પછી સાંભળો, એ મને લઈ જા લઈ જા લઈ જા લઈ જા, એ મારા નાકે લઈ જા લઈ જા, બે પાનેલી ગામ લઈ જા લઈ જા. માતાજી મારો, માતાજી મારો, માતાજી મારો હૈયા કેરો હાર, માતાજી મારો મનડા કેરો હાર, કેરો હાર. જય સોલંકી પરિવાર, સોલંકી પરિવાર. ભાઈ ભલા ભણાવ, આ જો મેલડીનું ડાકલું વાગતું હોય, ઓરિજિનલ રાગની માલપા રાગ કરવો છે. હા, આજ મારો ભાઈ ડાકલું વગાડતો હોય, એ ડાકલી વગાડી મારી મેલડી માના નામની, માના નામની. એ ડાકલી ના શું, ડાકલી ના શું, એ ડાકલી વગાડી મારી મેલડી માના નામની, માના નામની. એ વાલા વાલા, એ વાલા વાલા લાગે મને સુર ડાકલી કેને વગાડી, વગાડી. એ વાલા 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 વાલા, એ વાલા વાલા લાગે મને સુર ડાકલી કેને વગાડી, ને વગાડી. પણ એ ડાકલી વગાડી મારા બાઘા કાકાએ, બાઘા કાકાએ. એ ડાકલી વગાડી મારા બાઘા કાકાએ, કાકાએ. એ એવા એવા સુર મજમૂર ડાકલી કેને વગાડી, કેને વગાડી.
એ આ રાજા મેલડી વાળા, મેલડી વાળા. પછી એ ડાકલી વગાડી પછી આવ્યા આવ્યા મારી વેલનાથ શૂટિંગમાં, શૂટિંગમાં પાટાવારીએ શૂટિંગ આવ્યું હતું ને, એનું શૂટિંગ છે. આ રાજા મેલડી વાળાનું શૂટિંગ છે ભાઈ. એ શૂટિંગમાં આવો મોરી માં ડાકલી એને વગાડી, એને વગાડી. પછી એ શૂટિંગમાં ઝીલ મારી મેલડી માં નો લેજો ફટી ભાઈ, નો લેજો ફટી ભાઈ. એ શૂટિંગમાં ઝીલ મારી મેલડી માં નો લેજો નીતિન ભાઈ, નીતિન ભાઈ. એ સર શૂટિંગમાં માં ડાકલી એને વગાડી, એને વગાડી. પછી એ સર સાબુનમાં મેલડી મારી રમજો, રમજો, રમજો. એ ડાકલીના સુર માર માં ડાકલી એને વગાડી, વગાડી. ફરી એક સેકન્ડ. પછી એ 300 વિડિયામાં મારી મેલડી પધારો, પધારો, પધારો. એ જેતપુર ગામે માં મેલડી ડાકલી વગાડી. બે નામ લઈ લે. પછી એ નવી નામ નવી એ પેટમાં મેલડી ભેગી રે રહેશે. ભાઈ આ રાજા મેલડી વાળો છો, એની ગાડીમાં મેલડી માંનો ફોટો હોય. એ પેટમાં રે જો માં ડાકલી એને વગાડી, એને વગાડી. પછી એ વેણા નાસુર મને એવા હંભલાય બને, હંભલાય બને. એ મારે નાકે રે જાબુ યાર, એ તો એને વગાડો, વગાડો, વગાડો. જો બોલીએ મેલડી માના નામની.
હાલો, પોતપોતાની જગ્યાએ બેસી જાઓ.